તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. તો આજે આપણે જઈ રહ્યા છીએ હવે જે કાલે ઘઉં પૂંખીને તૈયાર કર્યા છે એનું હમું કરવા અને જે પાણી પણ એનું પાવાનું એટલા માટે આપણે અત્યારથી બાંધવા જઈ રહ્યા. પછી આપણે પાણી બપોર પછી ચાલુ કરવાનું એટલા માટે. તો ચાલો મિત્રો, આપણું કામ પૂરું થઈ ગયું છે અને આપણે હવે ઘરે જઈશું, જેમ કે આપણે લાગી છે ભૂખ. તો ચાલો જઈએ હવે. બાંધવાનું કામ તો બધું પૂરું થઈ ગયું છે. હવે પાવાનું અત્યારે લાઇટ આવી નથી એટલે અત્યારે નહીં પાવાનું. લાઇટ આવશે એટલે થોડું ઘણું બીજે બાકી છે એમને પીરે પછી આપણા મળશે. તો ચાલો હવે આપણે તો જઈએ, ત્યાં જઈને જો કદાચ ઢોરો બોરો પાવાના હશે તો પાઈ દઈશું, નકે જો પાઈ દીધા હશે તો આપણે સીધું બેહવાનું છે ખાવા. તો ચાલો. તો મિત્રો ચાર વાગી જશે, ચાર સાડા ચાર વાગી જશે, પણ હજુ સુધી લાઇટો આવી નથી એટલે આપણે પાવા ગયા નહીં. એટલે આપણે ઘરનું સાર પૂળો ને એવું કર્યું છે અને ઢોરો પાવાનું ને આ ફળીઓ વેણીને આવી ગયા. હવે આપણે ભેંસનું જે સોણ પડ્યું એ થોડું ઘણું આપણે નાહી દેવું, કે મારે રોણીને રોજ ટાઈમ નહીં વાહણ ઉટકે રહે એટલે. તો આપણે એ કામ બધું પટાઈ દઈએ ને પછી આપણે જવાનું આજે દૂધ લઈને ઘરે, કેમ કે આપણે જવાનું આજે અવતાલિયા ગામમાં. ચાલો, સ્વાગત છે તમારું મારા આજના વ્લોગની અંદર. તો આજનો અને કાલનો વિડીયો બંને જોઈન્ટ છે, જેમ કે આપણને ટાઈમ નહોતો મળ્યો, પેલો વિડીયો અધૂરો રહ્યો હતો એના કારણે. તો આ અને પેલો વિડીયો બંને જોઈન્ટ કરી દીધો છે, જેમ કે પેલા વિડીયોની અંદર આપણે ફળીઓ બાંધવા આવ્યા હતા ને અત્યારે આપણે જઈ રહ્યા છીએ પાણી પાવા. તો બન્યા રહેજો વ્લોગની અંદર, વિડીયો પૂરો જોજો, મજા આવે તો લાઈક એન્ડ શેર કરતા જજો. ચાલો તો મિત્રો લાઇટ આવી ગઈ છે ને હવે આપણે આવી ગયા છે પાવા. હાથમાં લઈ લીધો પાવડો ને હવે પાવશું. બે દિવસથી તો લાઇટનું કોઈ ઠકાણું નહોતું, બીજામાં પણ ચાલુ હતું એટલે. તો ચાલો હવે પાઈએ આપણે. સવાર સવારમાં ઠંડી નથી, આજે તો ગરમી લાગે છે. અને સુરત દાદા તો જો હંતાઈ રહ્યા છે વાદળાની વચ્ચે, નીકળ્યા નહીં બરોબર, એટલે હજુ ધુમ્મસ ભર્યું વાતાવરણ છે ચારે બાજુ. તો ચાલો આપણે પાઈએ. શું?
મન થાય તું પતું
તો મિત્રો, આપણે નહીં તો આવી ગયા હતા ખેતરમાં પાછા. હવે આપણે ભૂંડ માટે થોડો જુગાડ કરવો પડશે. તો આ લઈ લીધું છે લાકડું અને એક જેકેટ છે, એનું આપણે કરશું હવે ઓળું, કે એનાથી આપણે ભૂંડ કદાચ બીઈને જતા રહે તો ના આવે એમ. જુગાડ તો કરવો જ પડશે, જેમ કે આજે ઘઉં પાયા છે તો આવવાની ઘણી શક્યતા રહેશે. તો ચાલો કરી દઈએ. આ ઓળું તો કરી દીધું છે, પણ આપણે પેલી જગ્યાએ ભડકો પણ કરી દઈએ, જેમ કે એના કારણે પણ કદાચ ના આવે. મારા પપ્પાએ કીધું કે બે ઠૂંઠા હળગાઈ નાય, કદાચ નહીં આવે ભૂંડ, તો આપણે ટોકનજીની પણ કરી દઈએ. ચાલો, તો આપણે ભડકો પણ કરી દીધો છે. હવે આપણે જઈશું ઘરે. તો મળીશું નવો વ્લોગ સાથે. આવજો, ટાટા, બાય બાય, જય માતાજી. અને કોઈ પણ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક એન્ડ શેર જરૂરથી કરજો, અને તમે ક્યાંથી જુઓ છો એ પણ કોમેન્ટ કરતા જજો. આવજો, ટાટા, બાય બાય, જય માતાજી.